મનોરભાઈ ધામજીભાઈ માતરિયા ચેરમેન બોટાદ એપીએમસી હવામાન વિભાગ દ્વારા આગામી ચાર તારીખથી નવ તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે જે અનુસંધાને સૌરાષ્ટ્રનું મોટામાં મોટું કોટનનું હબ એવું બોટાદ માર્કેટિંગ યાર્ડ જે ત્રણ સબ યાર્ડ અને એક મુખ્ય યાર્ડ ધારણ કરે છે કોટન યાર્ડની અંદર હાલ પચીસ હજાર મણ જેવા કપાસના આવક છે સાથોસાથ અહીંયા બાબરકોટ લાઠીદળ અને મુખ્ય યાર્ડમાં કઠોળ અને અન્ય જણસીઓની આવક હોય અમોએ ગઈ તારીખ ત્રણના રોજ એક જાહેર જોગ જાણવા માટે ખેડૂતોને જાહેરમાં અપીલ કરી છે કે આગામી તારીખ ચારથી નવ તારીખ સુધી સરકારશ્રી દ્વારા અને હવામાન વિભાગ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કમોસમી માવઠાની એ અનુસંધાને પોતાની ઝણસીઓ એપીએમસીમાં જે ખેડૂતો લાવી રહ્યા છે એ પોતે ઢાંકીને લાવે સાચવીને રાખે અને અમારી પાસે એપીએમસી બોટાદના બધા જ યાર્ડ અને સબ યાર્ડની અંદર શેડની વ્યવસ્થા છે એમાં પોતાનો માલ પલળે નહીં એ માટે સંગ્રહિત કરી અને હરાજી કરે એવી દરેક ખેડૂતોને સૂચના આપવામાં આવેલ છે